પાલ ગામ ખાતે આવેલી એક મોંઘીદાટ જમીનના ટાઇટલ ક્લિયર કરી દેવાનું કહીને એક વકીલે બીજા વકીલ પાસેથી 5 કરોડ 75 લાખ રૂપિયા પડાવી લીધા હતા. ત્યારબાદ આ જમીનના દસ્તાવેજ પોતાના સંબંધીઓના નામે ટ્રાન્સફર કરી લઈને વકીલની સાથે છેતરપિંડી કરી હતી. આ બનાવ અંગે crime બ્રાન્ચે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. crime બ્રાન્ચમાં ઉમરામાં સોમનાથ સોસાયટીમાં રહેતા સુનિલ જરીવાલા, કે જે વકીલાતની સાથે સાથે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, તેઓએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે વર્ષ 2015-16માં તેઓની સાથે વકીલાતનું કામ કરતા અડાજણ ગ્રીન એવન્યુમાં રહેતા વિમલ ખંડુ પટેલે અડાજણ પાલગામના રેવન્યુ સર્વે નંબર 287 વાળી જમીનો મૂળ માલિક ગાંડાભાઈ ભુલાની માલિકીની જમીનને પાવર ઓફ એટર્નીના આધારે સુનિલ જરીવાલાને 5 કરોડ 75 લાખ રૂપિયામાં વેચવાનું નક્કી કર્યું હતું. આ માટે તેઓએ સુનિલભાઈને ટાઇટલ ક્લિયર કરી દેવાની બાંયધરી પણ આપીને 5 કરોડ 75 લાખ પણ લઈ લીધા હતા. આ જમીન અંગે થયેલા સાટાખત તેમજ અન્ય કરોડોમાં વિમલ પટેલે અમેરિકા ભાગી છૂટ્યો હતો. થોડા સમય બાદ surat આવીને વિમલ પટેલે આ જ જમીન પોતાના સસરા જગજીવન પટેલને બક્ષિસના આધારે દસ્તાવેજ કરી આપ્યો હતો. આ ઉપરાંત પાલગામ ખાતે લુહાર ફળિયામાં રહેતા શાળા દીપક પટેલ તેમજ અડાજણ મધુવન સર્કલ પાસે આવેલા સેફ્રોન હોમ્સમાં રહેતા સંજય પટેલને પણ અંદરો અંદર જમીનના સાટાખત કરી આપીને વિવાદ ઊભો કર્યો હતો. જે લીધે કોર્ટ કેસ ચાલતા છેવટે ફરિયાદ નોંધાઈ હતી. વધુમાં વારંવાર વિવાદો તેમજ સિવિલ કોર્ટમાં કેસો ચાલતા સુનિલ જરીવાલાએ પોતાના રૂપિયા પરત માંગ્યા હતા, પરંતુ વિમલ પટેલે રૂપિયા નહીં આપતા આખરે તેની સામે તેમજ અન્ય દસ્તાવેજો કરાવી તેમને લેનારા વિમલ પટેલના સંબંધીઓ સાથે પણ ઠગાઈની ફરિયાદ કરાઈ છે. crime બ્રાન્ચે અંગે ગુનો નોંધી વધુ તપાસ ઇકોસેલના પીઆઈ એનજી ચૌધરી કરી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.